હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ઢાબા સ્ટાઇલ મેથી અને પાલકની ભાજી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મેથી પાલકની ભાજી બનાવવા માટે મેં અહીં મેથી અને પાલકને ધોઈ સાફ કરીને ઝીણી સમારી લીધી છે. અત્યારે આપણે અહીં 2 કપ જેટલી મેથી અને પાલક ટોટલ લઈએ છીએ. હવે એક કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ જેવું ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને અહીં તીખા આદુ મરચાંની પેસ્ટ છે જે 1 ટેબલ સ્પૂન જેટલી છે. ત્યારબાદ એક નાની ઝીણી સમારેલી ડુંગળી. ત્યારબાદ અત્યારે શિયાળો હોવાના લીધે લીલા લસણની સિઝન છે, તો મેં અહીં 1 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ એડ કર્યું છે. એ ટોટલી ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે, કારણ કે આપણે અહીં લસણની સૂકી ચટણી પણ એડ કરવાના છીએ. તો મિક્સ કરી લીધા બાદ હવે આપણે અહીં 1 ટેબલ સ્પૂન જેટલી લસણની સૂકી ચટણી એડ કરીશું અને એને મિક્સ કરી લેશું અને ત્યારબાદ લગભગ 1 મિનિટ જેવું એને સોતે કરી લેવાનું છે અને ડુંગળી છે સોફ્ટ થઈ જાય એટલે હવે આપણે આમાં એડ કરીશું 2 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી છે. અહીં મેં દેશી ટમેટાં લીધા છે. જો તમારી પાસે દેશી ટમેટાં ન હોય તો રેગ્યુલર ટમેટાં આપણે વાપરીએ છીએ એ પણ ઉમેરો તો ચાલે. હવે મિક્સ કરી લેશું અને ત્યારબાદ હવે આને કૂક કરવાના છે, તો આપણે એની સાથે જ આપણે થોડા મસાલા કરી લઈએ. મસાલા એકદમ બેઝિક જ કરવાના છે. તો સૌપ્રથમ 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ ત્રણેય વસ્તુને મિક્સ કરી લેશું અને એની સાથે જ આપણે અહીં જે બંને ભાજી સુધારીને તૈયાર કરી હતી એને પણ ઉમેરી દેવાની છે અને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. હવે આમાં ભાજી છે આમ તો તરત જ ચડી જાય છે, પણ આપણે અહીં થોડું પાણી એડ કરીશું, લગભગ અડધા કપ જેટલું, અને એને ચડવા દેશું. જ્યાં સુધી આ ભાજી છે ચડે ત્યાં સુધીમાં આપણે એક ચણાના લોટનું મિશ્રણ બનાવવાનું છે, જે ભાજીને એકદમ સારું બાઇન્ડિંગ આપશે. તો અહીં ભાજી કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે અહીં 1/4 કપ જેટલી છાશ લેશું, જેમાં 1 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે અને હવે આ બંને વસ્તુને લમ્સ ન રહે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ મિશ્રણ તૈયાર છે. હવે આપણે જે ભાજી કૂક થાય છે એમાં આ મિશ્રણને એડ કરી દેવાનું. પાણી થોડું બળવા આવે ત્યારબાદ જ આ ઉમેરવાનું છે, પહેલાં ન ઉમેરી દેવું, નહીંતર ભાજી એકદમ ઘાટી થઈ જશે. અને મિશ્રણ ઉમેર્યા બાદ આવી રીતે મિક્સ કરીને લગભગ 1થી 2 મિનિટ માટે જ કૂક કરવાની છે. તો તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આવી ગઈ છે. હવે અહીં ભાજી તૈયાર છે, આપણે ગેસ બંધ કરી દઈશું અને અહીં ઢાબા સ્ટાઇલ એકદમ લાગે એની માટે એક ઉપરથી બીજો વઘાર કરવાનો છે. તો એની માટે મેં એક પેન લીધું છે, જેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલું જીરું, એક સૂકું લાલ મરચું અને અહીં 8થી 10 લસણની કળી છે એને ઉમેરી દઈશું અને થોડું સતળાય એટલે આપણે આ વઘાર છે એને ભાજી ઉપર રેડવાનો છે. પણ રેડતા પહેલાં અહીં આપણે અડધી ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું વાપરીશું અને એને જ્યારે વઘાર એડ કરો ત્યારે જ ઉમેરવું, નહીંતર બળી જશે. અને ત્યારબાદ વઘાર આવી રીતે ઉપરથી એડ કરી દેવાનો છે. તો આપણું આ ઢાબા સ્ટાઇલ મેથી પાલકની ભાજી તૈયાર છે, જેને ગરમા ગરમ સર્વ કરીશું. તો આશા રાખું કે એકદમ સરળતાથી બની જતી આ મેથી પાલકની ભાજીની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.